શ્રમજીવીઓના પ્રશ્ને સીટુ દ્વારા રેલી યોજી દેખાવો યોજવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા આગામી 23 જુલાઈના રોજ બજેટ રજૂ થવાનું છે, ત્યારે સીટુ સહિતના ટ્રેડ યુનિયનો દ્વારા શ્રમજીવીઓના પડતર પ્રશ્નો અંગે રેલી, ધરણા તેમજ આવેદનપત્ર આપી માંગણી દિવસની ઉજવણી કરાઈ રહી છે. ભાવનગર ખાતે મોતીબાગ ટાઉન હોલથી ઘોઘા ગેટ સુધી રેલી યોજાઈ હતી. રેલીમાં સામેલ શ્રમજીવીઓ દ્વારા વણઉકેલ માંગણીઓને લઈ ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયા હતા.
આજે 10મી જુલાઈના રોજ 2018થી કેન્દ્ર સરકારે કોઈ પણ પ્રકારના વેતનમાં વધારો કરેલ નથી. કોન્ટ્રાક્ટ પ્રથા અને ફિક્સ પ્રથાની બોલબાલા છે અને પેન્શનનો જે દર વધારવાનો હતો, કમસે કમ 10,000 કરવાનો હતો, તેમાંના એક પણ સવાલનો ઉકેલ કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવ્યા નથી. ચૂંટણી પહેલાં અને ચૂંટણી પછી 101 વાર સરકાર સમક્ષ રજૂઆત કરી છે, આમ છતાં પરિણામો આવ્યા નથી. 24 જૂનના રોજ કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારામનજીને પણ માગણીઓની રજૂઆતો સીટુ સહિતના સંગઠનોએ કરેલ છે, પરંતુ પોઝિટિવ રિપ્લાય આવેલ નથી. અને તેથી 10મી જુલાઈએ આખા દેશમાં અને ગુજરાતમાં દેખાવો, રેલી કરી અને સરકારને ચેતવણી આપીએ છીએ કે પ્રશ્નોનો ઉકેલ લાવો. પ્રશ્નોનો ઉકેલ નહીં લાવો તો મોટું આંદોલન થશે, કારણ કે હવે આ મજદૂરો, ફિક્સ પગારદારો, contract worker, anganwadi worker, ASHA worker અને ફેસિલિટેટરો હવે કંટાળી ચૂક્યા છે. જીવન જીવવું આ વેતનમાં શક્ય નથી.